નમસ્કાર મિત્રો. મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી મિત્રો અપડેટ આવેલી હતી. અપડેટ શું છે? તો કે 8 સપ્ટેમ્બર હતો મિત્રો. જો આપણે પહેલાં તો યુનિવર્સિટીનું પોર્ટલ ઓપન કરી દઈએ તો એ 8 તારીખના દિવસે એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી મિત્રો, પરીક્ષા મોકૂફ રાખવા બાબત. ઓકે, 8 તારીખે વરસાદી વાતાવરણનો હોવાના કારણે તો યુનિવર્સિટીએ બધી જ પરીક્ષાઓ છે 8 તારીખે જે થવાની છે એ પોસ્ટપોન કરી દીધી હતી. હવે એ પરીક્ષા ક્યારે લેવાશે એ બી એક પરિપત્ર જેવું અહીંયા લખેલું છે. આપણે એક વખત જોઈ લઈએ તો તમને બધાને આઈડિયા, વસ્તુનો આઈડિયા આવી જશે. આ લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરી દઈએ એટલે આપણી સમક્ષ યુનિવર્સિટીનું મેઇન જે પોર્ટલની અંદર જે માહિતી છે, ડિટેલ માહિતી ઓપન થઈ જશે. એક વખત જસ્ટ વાંચી લઈએ. એક્ઝામ જુલાઈ 2025, મહત્વપૂર્ણ સૂચના. જુલાઈ 2025 સત્રાંત પરીક્ષાની હાલ ચાલી રહેલ જે અંતર્ગત ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ તેમજ હવામાન વિભાગની સૂચનાને ધ્યાને લઈને વિદ્યાર્થીઓના હિતમાં તારીખ 8 સપ્ટેમ્બર 2025ના સોમવારના રોજ લેવાનાર સત્રાંત પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલ છે. મોકૂફ રાખેલ સત્રાંત પરીક્ષા સમયપત્રક મુજબ 25/9/2025ના રોજ યોજવામાં આવશે. ઓકે, અહીંયા ક્લિયરલી મેન્શન છે મિત્રો, 8 તારીખે જે પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી છે તો એ લખેલું છે કે મોકૂફ રાખેલ સત્રાંત પરીક્ષાના સમયપત્રક મુજબ તારીખ 25/9/2025ના રોજ યોજવામાં આવશે. એટલે કે 8 તારીખે જે પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલી છે એ 25 તારીખે તમે એની એક્ઝામ આપી શકશો. ઓકે, એ લખેલું છે, ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના કારણે 8/9/2025 એટલે કે સોમવારના રોજ તમામ કોર્સની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલ છે. તમામ અભ્યાસ કેન્દ્ર, પરીક્ષા કેન્દ્ર, પ્રાદેશિક કેન્દ્રની વિનંતી છે કે આ ફેરફારની નોંધ લઈને સંબંધિત વિદ્યાર્થીઓને તરત જાણ કરશો. ઓકે, તો આ એક મહત્વપૂર્ણ અપડેટ છે. બધાની સાથે આ વિડીયોને શેર કરી દેજો, મતલબ તમારા ફ્રેન્ડ્સને બધાને આઈડિયા આવી જાય કે 8 તારીખે જે પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલ છે એ પરીક્ષા જે છે 25/9/2025ના રોજ લેવામાં આવશે. ઓકે, ચલો, thank you.